આ એક્સપોનું ઉદઘાટન રિલાયન્સના સિનિયર વાઇસ પ્રેસિડન્ટ જે રઘુનાથ ગ્રાસિમ ઇન્ડસ્ટ્રીઝના ફેશન યાન્ડ બિઝનેસના સીઈઓ સત્યકી ઘોષ સંગમ ઇન્ડિયા લિમિટેડના વાઇસ ચેરમેન ડોક્ટર એસ એન મે મોદાની અને પલ્લાવા ગ્રુપના એક્ઝિક્યુટિવ ડિરેક્ટર દુરાઈ પલ્ની સામીના હસ્તે ઉદઘાટન કરાશે આ બાબતે એક પત્રકાર પરિષદમાં ચેમ્બર ઓફ કોમર્સના પ્રમુખ નિખિલભાઈ મદ્રાસી ઉપપ્રમુખ અશોકભાઈ જીરાવાલાએ માહિતી આપતા જણાવ્યું હતું